જય માતાજી મિત્રો, મારે અને જગુ કાકાને જવાનું હતું આસોટા આલબાઈ માતાજીના દર્શન કરવા. તો આપણે આલબાઈ માતાજીના દર્શન કરવા આસોટા પહોંચી આવ્યા છે. આ છે આલબાઈ માતાજીનું મંદિર. સરસ મજાના માતાજી બેઠા છે, અહીંયા વિરાજમાન છે અને ડુંગર ઉપર આ મંદિર આવેલું છે. આ મંદિર છે સરસ મજાનું છે અને ડુંગર ઉપર છે અને ચારે બાજુથી બહુ સારો એવો એનો દ્રશ્ય આવે છે. આ મંદિર હમણાં એનું રિનોવેશન થયું છે, પહેલાં પણ આવું મસ્ત જ મંદિર હતું. અને આ છે અહીંયા જવા માટેનો રસ્તો. અમે રિટર્ન થયા છીએ આલબાઈ માતાજીથી. હવે આપણે જવાનું છે બીજા માતાજીએ. અને આ છે એનો વ્યૂ. આ એક ડુંગર ઉપર આવેલું માતાજીનું મંદિર. તો હવે અહીંથી આપણે નીકળીએ અને જઈએ વાકોલ માતાજીના મંદિર ધોરીમઢી. આ અહીંથી દેખાય છે હજી તમને આલબાઈ માતાજીનું મંદિર. અને આ રસ્તો છે એ સીધો જશે હવે ધોરીમઢી વાકોલ માતાજીના મંદિર. તો આ એ રસ્તો છે અને મારી સાથે છે મારા કાકા જેપી અંકલ. અને અહીંથી અમે હવે નીકળી ગયા છે. અહીંથી સાત આઠ કિલોમીટર જેટલું છે ધોરીમઢી. અને અમે કોઈ દી ગયા નથી, પહેલી વાર જ જાય છીએ. અને મને તો ખબર જ આજે પડી કે આ એટલું બાજુમાં છે ધોરીમઢી. હવે આ લોકોને કંઈક પ્રોબ્લેમ પડી હતી એટલે અમે અહીંયા થોડીક ઊભા રહ્યા, એની મદદ કરી અને હવે પાછા આપણે ત્યાંથી આગળ નીકળી ગયા છીએ. આ છે રસ્તો છે જવા માટેનો. અહીંયા છે ત્યાંથી જે પથ્થર નીકળે, પથ્થરની દિવાલ તમને દેખાઈ રહી છે. આ પથ્થર છે, અહીંયા બધું કોલસો ને એવું બધું નીકળે. કોલસો તો ના નીકળે, પણ આ જે નદી તમને પાણી ભરેલું દેખાય ને, ખાણ કરેલી છે ને, ખાણની અંદર પાણી ભરેલું. આ કોઈ નદી કે તળાવ નથી. એટલે અહીંયા ટૂંકમાં ખોદકામ કરી અને ખનીજ કાઢવામાં આવે છે. અને અહીંયા ઘણી બધી કંપનીઓ છે એ ખનીજ કાઢે છે અને આવી રીતે એના રસ્તા છે. જો અહીંથી ગમે ટૂંકમાં એની ખાણ સુધી જવા માટેના રસ્તા છે, ટ્રક માટે બનાવેલા રસ્તા છે, એ તમે જોઈ શકો છો. અહીંથી ટ્રક જતા હશે અને તેમાંથી બધું લઈ અને પાછા નીકળી જતા હશે કંપની તરફ. અને આ છે દરિયાકાંઠાનો વિસ્તાર છે. હવે આપણે ધોરીમઢી પહોંચવા આવ્યા છે ને સામે તમને દેખાય છે ને એ મંદિર છે. હવે એ મંદિરે પહોંચવા માટે હવે સમથિંગ બે કિલોમીટર જેવું અંતર કાપવાનું છે, પણ અહીંથી દેખાય છે થોડુંક એવું મંદિર દેખાય છે ઉપર ટોચ જેવું. એ છે ધોરીમઢી વાકોલ માતાજીનું મંદિર અને ત્યાં આપણે દર્શન માટે જવાનું છે. તો હું અને જગુ કાકા હવે ત્યાં જાય છે. આ એનો બોર્ડ આવી ગયો છે, ધોરીમઢીનો બોર્ડ. અહીંથી આપણે વળાંક લઈ અને સીધે સીધું સામે મંદિર છે, ત્યાં જવાનું છે. રિનોવેશન ચાલે છે. મેં ખાલી એને સોશિયલ મીડિયામાં જોયું છે, કોઈ દી અહીંયા ગયો નથી અને જગુ કાકા અહીંયા કોઈ દી ગયા નથી. તે માટે અમે એમનામાં જ ઈચ્છા થઈ અને ત્યાંથી આસોટાથી સીધા અહીંયા ધોરીમઢી આવ્યા છે. સરસ એવું મજાનું મંદિર છે અને મંદિરે જઈ અને માતાજીના દર્શન થઈ જાય તો બહુ મજા આવી જાય. આ મંદિરનો વ્યૂ છે, આ બહારનું એનું વાતાવરણ છે. આ ગેટેથી સીધું જવાય છે અને એની પાછળ એક મંદિર છે. મેં તો બધું સોશિયલ મીડિયામાં જોયું છે, પણ આજ તો ખરેખર આમ સાચા દિલથી આપણે ઈચ્છા હોય અને ભગવાન ન મળે એવું કોઈ દી બન્યું નથી ને આપણે આ મંદિરે જવાના છે. મંદિરનું કામ ચાલુ છે અત્યારે, આ મંદિરનું કામ ચાલુ છે. એ કામ પતે પછી આપણે આગળ જઈશું.
આ મંદિરની પાછળ જે મંદિર છે ત્યાં માતાજી અત્યારે બિરાજમાન છે. આ નવું મંદિર બને છે, એનું રિનોવેશન થાય છે, બને છે, અહીંયા કામ ચાલુ છે. આ એનો જે છે એ માહોલ છે. અને જગુ કાકા મને કહે છે કે કેવી મજા આવે છે. ખરેખર અહીંનું જે વાતાવરણ છે ને, મને તો એવું લાગ્યું કે પોઝિટિવ એનર્જી આવી ગઈ. આમ આ સામે રહ્યું છે એ બધું આ મંદિરનું જ છે. આજે હું તમને માહોલની વાત કરું એ ખરેખર સુંદર અને શાંત માહોલ છે અને અહીંયા ખરેખર મજા આવે એવી વસ્તુ છે. અને હું તો ભાઈ પહેલી વાર આવ્યો, પણ ખરેખર આમ દિલ ખુશ થઈ ગયું કે ના ભાઈ, માતાજી ખરેખર અહીંયા એની એનર્જી છે, વાઇબ આવે એમ અંદરથી કાયદેસર કે ના છે. ચાલો તો હવે હું તમને મંદિર બતાવું. આ છે નવું બની રહેલું મંદિર, ખૂબ એવું સારું એવું મસ્ત મંદિર બનેલું છે. અને હું ને જગુ કાકા બધું જોતા હતા મંદિર કે કેવું છે કેવું નહીં. અને આ જગુ કાકા છે, હાય કરે છે તમને બધાને. હવે આ મંદિર છે ને એ બનતા હજી ઘણો સમય લાગશે. હવે બનશે પછી હુકમ થશે તો આપણે બની જશે પછી જાશું, પણ અત્યારે તો આપણે એમને ચાલુ રસ્તે વયા ગયા. આ છે એ નાનકડું અમથું ખેતર છે. અહીંયા જે ભુવા રહે છે એ અહીંયા કંઈક વાવ્યું હશે અને પાણી એ લોકો પાય છે. આ મંદિરથી પાછળની સાઈડનો વ્યૂ છે, હમણાં મેં બતાવ્યો હતો. અને આ મંદિર બની જશે પછી આપણે આનો જે નજારો છે જોવાલાયક હશે. આ કંઈક બિલ્ડિંગ જેવું છે, અહીંયા કોઈ રહેતા હશે એવું મને લાગે છે. હવે આગળ જ્યારે આપણે જોશું ત્યારે એ મંદિર સંપૂર્ણ રીતે બની જશે. આ મંદિરે હવે આપણે દર્શન થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે સીધે સીધું જામનગર. હવે હવે રસ્તામાં ક્યાંય ઊભા રહી તો વાત અલગ છે. જગુ કાકા છે એ કોકને બતાવે છે વિડીયો કોલમાં મંદિર. અને હવે આપણે ધોરીમઢીથી નીકળી અને સીધે સીધું જવાનું છે લીમડી પાટિયા, અને લીમડી પાટિયાથી દ્વારકા વાળો ડાયરેક્ટ નેશનલ હાઈવે પકડી લેવાનો છે. આ છે આ રસ્તાનો વ્યૂ છે, લાલ કલરની માટી છે અને અહીંયા કંપનીનો એવો ગેટ છે, અહીંથી પણ ખટારા જતા હશે અને ફાટક જેવું છે, એનો મતલબ અહીંયા ચેકિંગ પણ થતું હશે. આ છે એ એનો રસ્તો છે, લાલ માટી છે, ચારે બાજુ ખાણ જેવું આવેલું છે, ડુંગરો છે, ડુંગરોની અંદર ખાણ કરેલી છે. આ જોઈ શકો છો લાલ માટી છે. અને આ છે કંપની છે. અહીંયા જો તમને દેખાય છે કે કંઈક છે પથ્થરો ભાંગી અને એને ચારવામાં આવે ને ત્યારબાદ એને ખટારામાં ભરવામાં. એ લાલ માટી છે આખા રસ્તામાં પથરાયેલી જોવા મળી રહી છે. હવે આ કંપની છે, એ કંપનીમાં કંઈક પથ્થરો તોડતા હશે અને એમાંથી કંઈક બનાવતા હશે. આ કંપનીનો ગેટ છે, અહીંયા સિક્યુરિટી વાળા કાકા ઊભા છે. અને આ લગભગ મેવાસાની આજુબાજુનો વિસ્તાર છે. આ મેવાસા ગામ આવે આવ્યું છે ને ગામની અંદર મસ્ત તળાવ આવેલું છે. આ ગામ પછી આપણે સીધે સીધા લગભગ રાણ થઈને લીમડીના પાટિયે નીકળશું. આ એની સ્કૂલ છે, મેવાસા ગામની સ્કૂલ. એ સરકારી શાળા છે, એની અંદર બાળકો રમે છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે અહીંથી આપણે સીધે સીધું જઈ અને જામનગર જ પહોંચી જશું. જામનગર પહોંચતા પહોંચતા રસ્તામાં ઘણા બધા છે એ એન્જોય કરશું. અને આ છે તમને દેખાય છે ખાણ છે મિત્રો, આ ખાણ છે, ખાડા છે ઊંડા, આ કવડું બધું ઊંડું ખોદાણ કરીને પથ્થર કાઢવામાં આવે છે ને પથ્થરમાંથી કંઈક બનાવવામાં આવે છે. આ જગુ કાકા છે એ કહે છે કે શું શું કરસ તું મોબાઈલની અંદર, વ્લોગ બ્લોગ બનાવસ કે શું એવું કરે છે ને હસે છે કે મને લેજે હો વ્લોગમાં, કે મારે યુટ્યુબમાં આવવાનું હોય કે યુટ્યુબમાં આવવું છે. તો હું છે એની મસ્તી કરતા કરતા અમે બે જાય છે અને મારા ઉપર દાંત કાઢે છે ને જોઈ છે વ્લોગમાં કે મને વ્લોગમાં લે છે કે નહીં. અને આ ખટારા છે મિત્રો, આ ખટારા જ ભરાઈ નથી જતા હશે. અને આ હું અને જગુ કાકા બે છીએ. તો જોતા રહો મારો વ્લોગ, મજા આવશે તમને. હજી તો પહોંચ્યા નથી. આ રસ્તો છે એ ખરાબ રસ્તો આવ્યો છે, આ ગાડી છે એ થડકા મારે છે, ગાડી પાછળ બેસાતું નથી. પણ આવા રસ્તેથી થઈને આપણે પહોંચવાનું છે લીમડી પાટિયા ગમે એમ કરીને. આ છે ધૂળની ડમરી ઉડી મિત્રો, તમને દેખાણું. એ ધૂળની ડમરી પછી પોતા પોતા આપણે આવી ગયા હાઈવે ઉપર. ના ના ના, હાઈવે નથી આવ્યો હજી તો, આપણે છે એ મેવાસા વહીતું છે, રાણ વાળો રસ્તો આવ્યો છે. અહીંથી હજી હાઈવે ઘણો બધો દૂર છે. હાઈવે પહોંચતા તો હજી ઘણી બધી વાર છે. પણ આ છે જેસીબી દેખાય છે, પછી આ કંઈક કંઈક કહેવાય તો ખરા. તો ત્યાંથી નીકળીને હવે આપણે સીધા હાઈવે તરફ આગળ વધીશું. હાઈવે આવતા આવતા તમે અમારી હાલત જોવો બેયની કે અમે બે કેવા થઈ ગયા છીએ, થાકી ગયા છે ફૂલ. અને હવે પહોંચવું પડે એમ તો ફરજિયાત જ છે. હવે ઘરે તો જઈને ઘરે જઈને પછી થાક ઉતરે. આ ઘેટા બકરા આયલા આવે છે. સામે તમને જે દેખાય છે પુલ એ દ્વારકા વાળો હાઈવે છે, જામનગર દ્વારકા હાઈવે. એ હાઈવે વાળો જે પુલ છે, પુલ ઉપરથી નીચેથી થઈ અને ઉપર ચડ્યા અને હવે સીધે સીધો નેશનલ હાઈવે આવી ગયો છે. ને હવે આ સીધે સીધો અહીંથી છે જામનગર જવાનું છે. ખરેખર ખૂબ મજા આવી જગુ કાકાની સાથે મોજ કરી આખો દિવસ. ચાર પાંચ વાગ્યા છે હજી તો, હજી છ વાગે પૂગશું. આ એક મંદિર છે જેમાં જગુ કાકા કહે છે કે ભાઈ મંદિરનો સીન લઈ લે. આ મસ્ત એવું મંદિર છે. મંદિરેથી થઈ અને આપણે જાહું હવે સીધા પેટ્રોલ પંપે, નાસ્તો પાણી કરીશું. નાસ્તો, આ એક્સિડન્ટ થઈ ગયું હતું મિત્રો, અને નાસ્તો પાણી કરી અને પછી હવે આપણે ઘર તરફ રવાના થશું. નાસ્તામાં તો એવું હતું, જગુ કાકા તો રહ્યા હતા, આપણે ખાધા ઘૂઘરા. ઘૂઘરા ખાઈને ઘૂઘરા જેવા થઈને પછી ચા તો પીવી પડે ને મારા ગલે ગયા તો ચા પી અને પછી અહીંયા નીકળવાની છે. આ છે મારા જગુ કાકા. હવે તમને આખો મસ્ત એવો સીન દેખાડું. જગુ કાકા છે પછી મંદિરે ગયા, મામાદેવનું મંદિર આવેલું છે આરાધના ધામની નજીક, ત્યાં દર્શન કરી પગે લાગી અને અહીંથી હવે નીકળવાનું હતું સીધું જામનગર. દર્શન થઈ ગયા. આ એનો વ્યૂ છે. ગુરુવાર છે, ટ્રાફિક હતો તો ત્યાંથી નીકળી અને સીધા ઘરે જાય છે. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ડાયરાને.